સુરતના વરાછા ગંડા રાતી સ્ટેશન જતા રોડ પર એમએમટીએચ પ્રોજેક્ટના કામને લઈ રસ્તો બંધ કરાયો છે ત્યારે ટ્રાફિક પોલીસની હાજરીમાં ટ્રાફિકનું નિયંત્રણ કરાયું હતું સુરતના વરાછા રોડના ગંડા રાતી સુરત સ્ટેશન તરફ જતા બસો મીટરના વનવે રોડને સુરત શહેર પોલીસે એમએમટીએચ પ્રોજેક્ટના કામને લઈને બંધ કરવાનું જાહેરનામું બહાર પાડ્યું છે સીટકો કંપનીએ બ્રિજનું કામ કરવાની છે જેથી બસો મીટરનો રસ્તો આજથી અચોક્કસ સમય માટે બંધ થવાના કારણે બે કિલોમીટર સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જા હતી મેટ્રોના કારણે એલએચ ગંડનારુ બંધ અને પોદ્દા આર્કેટવાળો રસ્તો સાંકડો એટલે એક કિલોમીટર ફરીને જતા કલાકો થશે જોકે શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તાત્કાલિક ફોર્સ ફાળવવામાં આવી હતી અને પૂરતા બંદોબસ્ત સાથે ટ્રાફિક આવરોદાય નહીં તે રીતે કામગીરી કરાઇ હતી ગંડનારાની બહારની ડિવાઇડર હટાવી રસ્તો પહોળો કરાયો હતો તો બીજી તરફ રિક્ષા ચાલકોને પણ આડેધડ પાર્કિંગ ન કરવા સૂચના આપવામાં આવી હતી રેલવે સ્ટેશનના મોડર્નાઇઝેશનના ભાગરૂપે અલગ અલગ ઓવરબ્રિજની કામગીરી હાલ સ્ટેશનના અલગ અલગ વિસ્તારમાં ચાલી રહી છે જેના ભાગરૂપે સહારા દરવાજાથી જે વરાછા વિસ્તારને કનક કરતો બ્રિજનું કામગીરી છેલ્લા છ આઠ મહિનાથી પ્રગતિમાં છે જેનો સ્ટેશન સુધીનો ભાગ હાલ કામગીરી ચાલુ હતી અને હવે જે સ્ટેશનના આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન તરફ આવતો જે માર્ગ છે ત્યાં પણ એની કામગીરી છેલ્લા બે દિવસથી શરૂ કરવામાં આવી છે જેના ભાગરૂપે આયુર્વેદિક ગરનાળાથી સ્ટેશન સુધીનો માર્ગ સંપૂર્ણપણે બેરિકેટ કરી બંધ કરવામાં આવ્યો છે જેના કારણે જે વરાછા તરફથી આવતા વાહન ચાલકો છે એમને દિલ્હી ગેટ અને સ્ટેશન જવા માટે લાલ દરવાજા થઈ અમીશા ચાર રસ્તાનો ઉપયોગ કરવાનો રહેશે સામાન્ય વાહન ચાલકોને તકલીફ ના પડે એના માટે અમારા તરફથી અહીંયા કર્મચારીઓનો વધારો કરવામાં આવ્યો છે જેથી કરીને ટ્રાફિક સ્મૂથલી ચાલે અમે સાંજના તેમજ સવારના પીક અવર્સમાં પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી પણ અહીંયા હાજર રહે એની ખાસ કાળજી રાખી છે આ ઉપરાંત જે આયુર્વેદિક ગરનાળાની આજુબાજુ જે રીક્ષા ચાલકો અને વાહન ચાલકો જે આડેધડ પાર્કિંગ કરે છે એના વિરુદ્ધ પર અમે કાર્યવાહી શરૂ કરી છે અને ક્રેનને પણ સતત અહીંયા પેટ્રોલિંગમાં રહે એનું ખાસ સૂચના આપવામાં આવી છે અમારા તરફથી આયુર્વેદિક ગરનાળાની બહાર નીકળતા જે વધારાના ડિવાઈડરો હતા એ પણ વાહન વાહન ચાલકોને ના નડે એના